ચોખા ખાધા પછી તરત જ પાણી ન પીવું જોઈએ, તેનાથી પેટને નુકસાન થાય છે અને અપચો પણ થાય છે. કાનમાં મેલ જમા થાય ત્યારે ખંજવાળ આવવા લાગે છે. તેનાથી છુટકારો મેળવવા માટે રાત્રે સૂતા પહેલા સરસવના બે ત્રણ ટીપા નાખો. આમ કરવાથી કાનમાં જમા થયેલો મેલ સવાર સુધીમાં બહાર આવી જશે. ગરમ કપડાં કે ગરમ ધાબળાને લાંબા સમય સુધી અલમારીમાં રાખવાથી કપડામાંથી દુર્ગંધ આવવા લાગે છે. આ માટે કપડાની સાથે એક ખાલી પરફ્યુમની બોટલ પણ રાખો. જ્યારે પણ તમે તમારા કપડાને બહાર કાઢશો તેમાંથી સારી સુગંધ આવશે. ગરમ પાણી સાથે થોડી એલચીનું સેવન કરવાથી શરીરનો થાક દૂર થાય છે. જો તમને તમારા શરીરમાં નબળાઈનો અનુભવ થવા લાગે છે તો બે ખજૂર ભેળવીને દૂધ પીવાથી શક્તિ મળે છે. દરરોજ રાત્રે કિસમિસનું સેવન કરવાથી શરીરને શક્તિ મળે છે. ચહેરા પર ફુદીનાના પાન લગાવવાથી સ્કીન નરમ અને મુલાયમ બનશે. જો તમને સૂકી ઉધરસ હોય તો રાત્રે સૂતા પહેલા બેથી રકાબી ગરમ દૂધ ના પીવો, તેનાથી તમને ઉધરસમાં રાહત મળશે. ઘઉંના લોટમાં દેશી ખાંડ, બદામની ગીરી અને દેશી ઘી ભેળવીને ખાવાથી મગજની માનસિક નબળાઈ દૂર થાય છે. શરીર માટે ખૂબ જ ફાયદાકારક છે. જે લોકો દરેક બાબતોમાં વધુ પડતો વિચાર કરે છે તેઓ ઘણીવાર ડિપ્રેશનનો શિકાર બને છે, કારણ કે તેમનું મગજ એવી બાબતો વિચારવાનું શરૂ કરે છે જે વાસ્તવિકતામાં જ નથી. રાત્રે બચેલી રોટલી ફાઇબરથી ભરપૂર હોય છે. સવારે દૂધ સાથે વાસી રોટલી ખાવાથી અપચો, ગેસ, એસિડિટી અને પેટના અનેક રોગોમાં રાહત મળે છે. જો તમારી આંખોમાં પાણી આવે છે તો તેનો અર્થ એ છે કે તમારી આંખની રોશની ઓછી થવા લાગે છે. રોજ દસથી પંદર મિનિટ ચાલવાથી ડિપ્રેશન દૂર થાય છે અને શરીર પણ સ્વસ્થ રહે છે. આદુ અથવા તુલસીના પાનનો રસ કાઢી તેમાં મધ ભેળવીને રોજ પીવાથી શરદી, મંદાગ્નિ તથા અજીર્ણ મટે છે. ડુંગળીની સુગંધ લેવાથી હૃદય મજબૂત થાય છે. જે વ્યક્તિ વધારે વિચારે છે અને ટેન્શન લે છે તેના ચહેરા પર કરચલીઓ દેખાવા લાગે છે. સફેદ ડુંગળીના રસને વાળમાં લગાવવાથી વાળ ખરતા અટકે છે. વિડિયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. વિડિયો પસંદ આવ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઇબ જરૂર કરજો.